નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય, એક નવા જ્ઞાન સાથે. આજે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાઓના તૈયારી રૂપે, એટલે કે કોમ્પિટિટિવ એક્ઝામની તમે તૈયારી કરી રહ્યા છો, તે મુદ્દાને આગળ વધારતા આજે આપણે બૌદ્ધિક અભિયોગ્યતા કસોટી એટલે કે મેટ, જેમાં આપણી બુદ્ધિની કસોટી થવાની છે, તેવા એક વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તમે NMMS, પીએસસી, અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા હશો, તો તેમાં આપણો આજનો મુદ્દો છે શબ્દ સંરચના, એટલે કે એક શબ્દ ઉપરથી બીજો શબ્દ બનાવવાનો છે. પહેલા આપણે એને સમજી લઈએ. તો મિત્રો, આ મુદ્દામાં આપણે શું જોશું? તો આ મુદ્દામાં આપણે શબ્દ સમજૂતી, તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને તે પણ જવાબો સહિત ઉત્તરો મેળવી લઈશું. જોઈએ શું કરવાનું છે તે. તો મિત્રો, સૌપ્રથમ આપણે અંગ્રેજી વિષય ઉપર જ જવાનું છે. હું તમને પ્રશ્ન પૂછું કે અંગ્રેજી મૂળાક્ષરો કેટલા? જેને આવડતું હોય તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકે છે. ચલો, હવે તો આવડી જ જાય. અંગ્રેજી મૂળાક્ષરો કેટલા? તમે કહેશો છવ્વીસ. અંગ્રેજી મૂળાક્ષરોની સંખ્યા છવ્વીસ છે, આલ્ફાબેટની સંખ્યા છવ્વીસ છે. તેને આપણે મગજમાં પૂરેપૂરું ઉતારી લઈશું. હવે પ્રશ્ન એમ કરું કે અંગ્રેજી મૂળાક્ષરોમાં સ્વરોની સંખ્યા કેટલી? કેટલી? આવડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો નામ સહિત. પ્રશ્ન બીજો, અંગ્રેજી મૂળાક્ષરોમાં વ્યંજનની સંખ્યા કેટલી? ચલો, એ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેવાનું છે, કેમ કે આપણે અગાઉના વિડીયોમાં તેના વિશે ખૂબ ચર્ચા કરી છે. તમને આવડવું જ જોઈએ. નથી આવડતું તો વિડીયોના અંતે હું તમને જવાબ આપીશ, પરંતુ જેને આવડે છે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દે. સ્વરોની સંખ્યા કેટલી, વ્યંજનની સંખ્યા કેટલી અંગ્રેજી આલ્ફાબેટમાં? ચલો, આ એબીસીડી ઉપરથી જ આપણે આજે મથવાનું છે. જોતા જઈએ. તો મિત્રો, તમને પેપરમાં એક આવો સૂચના પૂછવામાં આવશે, નીચે આપેલા વિકલ્પોમાંથી કયો શબ્દ મૂળ શબ્દમાંથી બનતો નથી તે જણાવો. એક સ્પેલિંગ આપ્યો હશે, તે સ્પેલિંગમાંથી નીચે તમને ચાર વિકલ્પો આપ્યા હશે, તેમાંથી એક વિકલ્પ એવો હશે કે જે ઉપરના ઉપર જે સ્પેલિંગ આપ્યું છે તેના અક્ષરોમાંથી એક અક્ષર હશે નહીં, તે આપણે શોધવાનું છે. ખોટો સ્પેલિંગ શોધવાનો છે. ઉપર એક સ્પેલિંગ આપ્યો હશે, તેની નીચે ચાર સ્પેલિંગો હશે, એ સ્પેલિંગમાં કયો મૂળાક્ષર નથી આવતો તે આપણે શોધીશું. એક સૂચના મિત્રો આવી પણ પૂછશે, આપેલા વિકલ્પોમાંથી કયો શબ્દ મૂળ શબ્દમાંથી બને છે તે જણાવો. મિત્રો, અહીં થોડું ઉલટું છે. એક ચાર વિકલ્પો આપ્યા હશે, તેમાંથી એક જ વિકલ્પ એવો હશે કે જે ઉપરના સ્પેલિંગના અક્ષરોમાંથી બનતો હશે, બાકીના બનતા હશે નહીં. ખ્યાલ આવ્યો? તો ચલો બે મુદ્દાને સમજી લઈએ. આપણો પહેલો મુદ્દો હતો, નીચે આપેલા વિકલ્પોમાંથી કયો શબ્દ મૂળ શબ્દમાંથી બનતો નથી તે જણાવો. સૂચનાને બરોબર સમજી લેજો. કયો શબ્દ બનતો નથી ઉતાવળ કરતા નહીં, સૂચનાને બરોબર સમજી લેજો, ધૈર્ય રાખશો, પેશન રાખશો તો જ ઉત્તર આપણે સરળતાથી લખી શકીશું. ઉતાવળ કરીશું તો મેળ નહીં પડે. ઉતાવળે આંબા પાકે નહીં, ગુજરાતીમાં સુંદર મજાની કહેવત છે. ધૈર્યથી શાંત મને ઉત્તર લખીશું. વધુમાં વધુ તમે ત્રીસ સેકન્ડમાં આ પ્રશ્નનો સોલ્વ કરી શકીશો, તો પછી ઉતાવળ શા માટે? કયો સ્પેલિંગ બનતો નથી, કયો શબ્દ નહીં બને એ આપણે શોધવાનું છે. મિત્રો, પહેલો આપણને શબ્દ આપ્યો છે ડિક્શનરી. આપણને ચાર વિકલ્પો આ પ્રમાણે આપ્યા છે: નોટરી, રાશન, સિટી અને ટ્રેડ. હવે આમાંથી એક સ્પેલિંગ એવું હશે કે જે ઉપરના સ્પેલિંગમાં મેચ ખાશે નહીં, મતલબ કે બનશે નહીં. ઉપર જુઓ, D I C T I O N A R અને વાય, ડિક્શનરીનો ઉચ્ચાર આપણને આટલા અક્ષરો, મૂળાક્ષરો વાપરેલા છે. હવે આમાંથી આ નીચેના સ્પેલિંગ બનાવેલા છે, પણ એક સ્પેલિંગ એવું હશે કે આ અક્ષરોનો ઉપયોગ કર્યા વગર એક નવું અંદર અક્ષર ઉમેરેલો હશે, તે સ્પેલિંગ આપણે શોધવાનું જોઈએ. ચલો જોતા જઈએ. પહેલો સ્પેલિંગ એન છે, તમે કહેશો હા, ઓ છે, ટી છે, એ છે, આર છે ને વાય છે, મતલબ કે આ સ્પેલિંગ આમાંથી બને છે. રાશન જોઈ લઈએ, આર છે, એ છે, ટી છે, આઈ છે, ઓ છે અને એન. રાશન પણ બનશે. સિટી જોઈ લઈએ, એસ સી છે, આઈ છે, ટી છે અને વાય છે. હવે છેલ્લો વધ્યો ટી છે, આર તો કે છે, એ છે, ડી નથી મિત્રો, જુઓ ડી એ છે. ચલો હવે કયો વધ્યો? ઈ. ઈ નો ઉપરના સ્પેલિંગમાં ઈ લખેલ નથી ને આમાં લખેલ છે, મતલબ કે ડી એ ઉપરના શબ્દમાંથી બનતો નથી. સમજાઈ ગયું? તો ડી ઉપર તમારે ઓએમઆર શીટમાં મીંડું કરી દેવાનો છે. છે ને આસાન? ઉતાવળ કર્યા વગર ફટાફટ તમે મીંડું કરી શકશો. તમારી જોડે પેન જાડી રાખવાની, જેથી ઓએમઆર શીટમાં પણ આપણે ટપકું ફટાફટ કરી શકીએ. ચલો ક્લિયર. બીજો જોઈએ સ્પેલિંગ. હા મિત્રો, આ સ્પેલિંગમાંથી આપણને ત્રણ વિકલ્પો, ચાર વિકલ્પો આ પ્રમાણે આપ્યા છે. કન્ટેન્ટમેન્ટ, એમાં તમે જોતા જજો. ચલો ચાર વિકલ્પો થઈ ગયા. હવે ઉપરના સ્પેલિંગમાંથી નીચે એક સ્પેલિંગ બનશે નહીં, જેમાં હમણાં ટ્રેન્ડ ના બન્યો, કેમ કે આમાં ઈ નતું, ઉપરના ઈ નતો, ના બન્યો. ચલો આમાં જોઈએ હવે C O N T E N અને ટી એ છે. ચલો આ બનશે, ટેનામેન્ટ બનશે, ટી છે, ઈ છે, એન છે. પણ મિત્રો જુઓ ક્યાંય એ આવતો નથી, ક્યાંય એ આવતો નથી. ઉપરના સ્પેલિંગમાં જુઓ એ છે, આમાં છે, મતલબ કે આ સ્પેલિંગ બનશે નહીં, તો ઉત્તર આવશે બી. તો બાકીના આગળ પછી જોવાનું રહેતું નથી, તમારે જોવું હોય તો ચેક કરી શકો છો. ટી છે, ઈ છે, એન છે અને ટી છે. ઓકે, એમ પણ છે, ડબલ ઈ પણ છે અને ટી પણ છે. આ બને છે. કયું ના બન્યું? તો બી ના બન્યું.
આપેલા શબ્દમાંથી, મૂળ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? તો આ શબ્દ બનતો નથી, કેમ કે ઉપર એ નથી, આમાં છે. સમજાઈ ગયું? કેટલું સરળ છે? ફટાફટ કરી શકશો ને હવે? ચલો આગળ ત્રીજો સ્પેલિંગ જોઈ લઈએ. યુનિવર્સિટી. યુનિવર્સિટીના આપણને સ્પેલિંગ આપ્યા છે વેરી, સિટી, રેસ્ટ અને છેલ્લો ટીની. ચલો જોઈ લઈએ હવે કયો સ્પેલિંગ બનતો નથી. વી છે, ઈ છે, આર છે ને વાય છે. મિત્રો, એ બી સી ડી એ પ્રમાણે તમે ચાલજો, ઉતાવળે ડી થી અવળા ના આવતા, જેથી આપણું કામ કરવામાં સરળતા રહે. આમ જોતા જોતા જવાનું, જે સ્પેલિંગ ખોટો છે મળી ગયો આપણને તો પછી આગળ જવાની જરૂર રહેતી નથી. ચલો હવે જુઓ, સી ઉપરના સ્પેલિંગમાં ક્યાંય સી નો ઉચ્ચાર નથી, તો માટે આ સ્પેલિંગ બનશે નહીં. બાકીના બે બનશે, તમારે જોવા હોય તો જોઈ લો. ક્લિયર? તો ઉત્તર લખીશું બી. બી ઉપર તમે ઓએમઆર શીટમાં ગોળ કરી લો. સમજાઈ ગઈ વાતને? કેટલું સરળ છે, ઠીક ને? ત્રીસ સેકન્ડ થી વધારે નહીં થાય, શાંત મને વિચારી લેવાનું. ચલો આગળ, કોંગ્રેચ્યુલેશન્સ જોઈએ. રાશન આવી ગયું, એટલાસ આવી ગયો, કોલ્ટ આવી ગયું અને કલ્ચર. કયો સ્પેલિંગ નહીં બને એ આપણે વિચારવાનું છે. આર છે, એ છે, ટી છે, આઈ છે, ઓ છે અને એન છે. ચલો ભાઈ, રાશન બનશે. અટલાસ એ છે, ટી છે, એલ પણ છે, એ પણ છે અને એસ પણ છે. ચલો ભાઈ, ડબલ વખત એ છે તો ઉપર પણ ડબલ એ છે. સી ઓ છે, યુ પણ છે, આર પણ હતું અને ટી પણ છે. ચલો ભાઈ, કોલ્ટ પણ બનશે. હવે કલ્ચર, સી તો કે છે, યુ છે, એલ છે, ટી છે, યુ, બીજો યુ નથી, ઓકે, આર તો કે છે અને ઈ. જુઓ, ઈ ક્યાંય આવતો નથી, માટે કલ્ચર સ્પેલિંગ બનતો નથી. કોંગ્રેચ્યુલેશન્સ માંથી કલ્ચર શબ્દ બનશે નહીં, માટે ઉત્તર આવશે ડી. બોલો, ક્લિયર? હવે જો તમે મારા કરતા વધુ ઝડપથી ઉત્તર શોધી શકતા હોય તો કોમેન્ટ બોક્સમાં તમારા નામ સહિત ઉત્તર ડી આવે છે તેવું કોમેન્ટ તમે કરી શકો છો. ખ્યાલ આવ્યો? કેમ કે તમારી પણ ઝડપ ધ્યાનથી વધવી જોઈએ, ઉતાવળ કરવાની નથી, પણ ફોકસ કરવું જરૂરી છે. ચલો હવે આ ચાર પ્રશ્નો જોયા. ચાર પ્રશ્નો કેવા જોયા કે કયો શબ્દ બનતો નથી આપણે એ જોયું. હવે થોડું ઉલટું કરીએ, કયો સ્પેલિંગ કયો શબ્દ બને છે તે જોઈએ. પરીક્ષામાં સૂચના મિત્રો આવી હશે. નીચે આપેલા વિકલ્પોમાંથી કયો શબ્દ મૂળ શબ્દમાંથી બને છે તે જણાવો. સ્પેલિંગ આપ્યો હશે, તેમાંથી નીચે આપણને ચાર વિકલ્પો આપ્યા હશે, તેમાંથી એક વિકલ્પ એવો હશે જે બનતો હશે, બાકીના ત્રણ સ્પેલિંગો બનતા હશે નહીં. ધ્યાન રાખજો ખાસ, સૂચનાને બરોબર સમજી લેશો તો ઉત્તર ફટાફટ લખી શકશો, બાકી ઉતાવળ કરી તો ગડબડ ગોટાળો થવાની સંભાવના છે. લખ્યું હશે એમ કયો સ્પેલિંગ બને છે તે શોધો, કયો સ્પેલિંગ બન, તો એવું લખ્યું હશે કયો સ્પેલિંગ બનતો નથી, પણ મગજમાં ચાલતું હશે કયો સ્પેલિંગ બને છે. હમણાં આગળ જોયું ત્રણ ત્રણ સ્પેલિંગ બનતા હતા, એક જ નતો બનતો. સૂચના આવી મગજમાં હશે તો ખોટું થઈ ગયું. સૂચના બરોબર પ્રશ્નને બરાબર સમજી લેશો તો જવાબ ઝડપથી આવી શકશે. ચલો હવે જોઈએ કયો સ્પેલિંગ બને છે. સેક્રેટરી આપણને આપ્યું છે, તેના ત્રણ વિકલ્પો અને આ ચોથો વિકલ્પ. આ ચારમાંથી એક જ સ્પેલિંગ બનશે, એક જ શબ્દ બનશે, બાકીનો શબ્દ નહીં બને. જોઈએ સેક્રેટરી આર છે, ઈ છે, સી છે, ટી છે, ઓ નથી. જુઓ મિત્રો, ઓ નથી, ઓ નથી એટલે આ સ્પેલિંગ નહીં બને. હવે બીજા સ્પેલિંગમાં પણ જુઓ ઓ આવે છે, તો આ સ્પેલિંગ પણ બનશે નહીં. ઉપર ઓ નથી તો ઓ ઓ વાળા જેટલા સ્પેલિંગો છે એટલા નહીં બને. એટલે આપણે બેને ચોકડી મારી દીધી, કામ ફટોફટ થઈ ગયું. ચલો આગળ, આર તો કે છે, ઈ છે, એ છે, સી છે અને ટી છે, તો આ સ્પેલિંગ બને છે. હવે તમે આમાં જુઓ તો આ જી છે, ઉપર ક્યાંય જી આપેલ નથી, માટે આ નહીં બને. જોવા ખાતર, બાકી જોવાની જરૂર રહેતી નથી. તો આપણે ઉત્તર લખીશું સી. હા, પણ વિકલ્પો એવા હોય, ડી માં તમને વિકલ્પ એવો આપ્યો હોય કે એ અને બી બંને, તો એ અને બી જોવા રહ્યા. તો વિકલ્પ એવો આપ્યો હોય બી અને સી બંને, આ તો વિકલ્પ એવો આપ્યો હોય એ અને સી. જો બે સ્પેલિંગો શોધવાના થતા હોય તો ડી સુધી જવાનું, બાકી જવાની જરૂર પડતી નથી. એક જ સ્પેલિંગ ખોટો છે એવું શોધવાનું છે, તો આપણે ઉત્તર લખી શક્યો સી. સમજાય છે ને મુદ્દો? આ મુદ્દાને પણ ધ્યાને રાખજો. મેં કીધું છેલ્લે સુધી નથી જવાનું, પણ પ્રશ્ન એવો પૂછે કે બે સ્પેલિંગ શોધવાના થયા તો ક્લિયર? ચલો ઉત્તર આવ્યો સી, એ સ્પેલિંગ બનશે. આમાં આપણે બને છે તે સ્પેલિંગ શોધી રહ્યા છીએ. લેન્ડસ્કેપ આપ્યું છે આપણને, સેન્ટર, કાસ્ટ, પેજ અને છેલ્લો આપણને મુદ્દો આપ્યો છે ડાન્સ. કયો સ્પેલિંગ બનશે તે શોધવાનો છે. જોતા જઈએ. સી છે, ઈ છે, એન છે, ટી નથી. મિત્રો જુઓ ક્યાંય ટી આવતું નથી, ટી નથી એટલે આ સ્પેલિંગ નહીં બને. ચલો કાસ્ટમાં પણ ટી આવે છે, ટી નથી એટલે આ પણ નથી બન્યો, તો ટી નથી એટલે આ પણ નહીં બને.
પી છે, એ છે, જી. જુઓ મિત્રો, ક્યાં જી નથી, તો આ પણ સ્પેલિંગ નહીં બને. હવે વધ્યો ડાન્સ, એ તો બનવાનો જ છે, જોઈ લઈએ. ડી છે, એ છે, એન છે, સી છે અને ઈ પણ છે, તો ડી, ઉત્તર ડી. ક્લિયર? ચલો હવે આગળ વધીએ. ચલો હવે તમને આનો ઉત્તર આવડતો હોય તો ફટાફટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. વિકલ્પો તમને આપી દીધા, રેટ, હેટ, રાઈટ અને હાઈટ. ચલો કયો સ્પેલિંગ નહીં બને એમ નથી, પણ કયો સ્પેલિંગ બનશે એ તમારે વિચારવાનું છે. ચારમાંથી એક સ્પેલિંગ બનશે, બાકીના ત્રણ નહીં બને. જોતા જઈએ. આર પણ છે સાહેબ, એ પણ છે, ટી પણ છે, પણ જુઓ ઈ નથી મિત્રો, ઈ નથી. મતલબ કે જે જે સ્પેલિંગમાં ઈ આવે છે તે સ્પેલિંગ બનશે નહીં. થઈ ગયું સરળ? આઈ નહીં બને, આઈ નહીં બને, આ નહીં બને. વધ્યો સી. આર પણ છે, આઈ પણ છે, જી પણ છે, એચ પણ છે અને ટી પણ છે. તો રાઈટ રાઈટ છે. <laughs> ક્લિયર? તો ઉત્તર આવશે સી. જોઈ લેવાનું, એક સ્પેલિંગ, એક અક્ષર એવું હશે, એક મોટા ભાગે સ્વરૂપમાં જ આગા પાછો કરેલું હશે. તો જો પકડાઈ ગયો, જુઓ અહીંયા ઈ નથી, ઉપરના સ્પેલિંગમાં ઈ નથી, તો જે જે સ્પેલિંગમાં ઈ નથી તો નહીં જ બને, ઓટોમેટિક બહાર થઈ ગયા, બાકીના વધ્યા એ શોધવાના રહેશે. તો કામ આપણું સરળ થઈ જશે. કામને સરળ કરવાનું છે. ચલો હવે આગળનો મુદ્દો, સ્પ્રિંકલિંગ આપ્યું છે આપણને, એની ઉપરથી સિંગર બનાવ્યું છે, પછી સ્પ્રિંગ છે, પછી સ્પ્રિંકલ છે અને આગળનો સ્પેલિંગ છે. ચલો આમાંથી ચારમાંથી એક સ્પેલિંગ એવો હશે કે જે બનતો હશે નહીં. ચલો લીકેજ કયું નહીં બને એ જોઈ લઈએ. શરૂઆત કરતા જઈએ. એસ છે, આઈ છે, એન છે, જી પણ છે. ચલો આમાં પણ ઈ નથી. હવે જે જે સ્પેલિંગમાં ઈ નથી એ નહીં બને. જુઓ આમાં ઈ, આમાં પણ ઈ અને આમાં પણ ઈ. ચલો સિંગર ગયા, સ્પ્રિંકલ ગયા અને લીકેજ પણ ગયું. હવે વધ્યું સ્પ્રિંગ. જોતા જઈએ, એસ છે, યસ, પી છે, આર છે, આઈ છે, એન છે અને જી છે. તો ઉત્તર આવશે બી. કેવું કામ સરળ થઈ ગયું. ધૈર્ય સાથે, પેશન સાથે, ટેકનિક સાથે કામ કરીશું તો ઉત્તર આવડશે, આવડશે ને આવડશે. આપણી બુદ્ધિને બરાબર કસવાની છે.
તમને કોઈ પણ ઉત્તર સીધી લીટીમાં હશે નહીં. કાન આમ પકડવાના નથી, આમ ફેરવીને પકડવાના છે, ધ્યાન રાખીશું. મુદ્દો સમજાઈ ગયો? તો મિત્રો, આપણે અહીં આ વિડીયોમાં બે મુદ્દા જોયા. એક, શબ્દ ઉપરથી કયો મૂળ શબ્દ ઉપરથી શબ્દો બનતા નથી તે જોયું. બીજું, મૂળ શબ્દ ઉપરથી નવો કયો શબ્દ બને છે તે જોયું. તો આ બંને મુદ્દાને બરોબર ધ્યાન રાખીશું. શબ્દ રચનામાં જો ઉતાવળ કરીશું, સૂચના બરોબર નહીં સમજીએ તો ગડબડ ગોટાળો થવાની સંભાવના છે. આશા રાખું છું કે મિત્રો, આ મુદ્દો તમને બરાબર સમજાઈ ગયો હશે અને તમને મારો આ વીડિયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વીડિયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. જોડે જોડે વીડિયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. કોઈ મુદ્દો નથી સમજાયો, કયા નવા મુદ્દા ઉપર વીડિયો બનાવ્યા જેવો છે તે અંગે પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વીડિયો લઈને આવું તો તમારા તે મુદ્દા અંગે નવો વીડિયો બનાવી શકું. વિડીયોમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો, તમારા અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોને પહોંચાડજો. ચલો, હવે ફરીથી મળીશું એક નવા અધ્યાય સાથે, એક નવા મુદ્દા સાથે તમારી જોડે. ત્યાં સુધી સૌને રામ રામ.